એ દેરાણી, આમ હેડા કે તમ નેહા જઈએ ફરવા આપે.
શું કરવા?
ફરવા જાહું, કોઈ કટોણ લેતા આવશું બે જણા.
મારા જો પૈસા જ નહીં, ડોહો બંગાળીઓ નહીં આવતો નહીં, બોલ.
તાર ડોહાન કેમ તો પૈસા નહીં આલ્યા?
નહીં પૈસા તો મારા જોડે.
મારા પાસે પૈસા પડ્યા, હું લઈ જાઉં.
હા, તમારા જોડે હે?
હા, મારા પાસે
એ તો મારા ડોહો આવશે તો હલાઈ દઈએ, લે હેડો.
પણ ઘર તો વાંખી નાખો, એમની હું હેડે હેડો કરો હો.
ઘરમાં કોઈ પડ્યું નહીં, ફૂંચી ખાવાય હું ના રાખ, ફૂંચી ખાવાય મય પડ્યું નહીં.
તને ડોહો કોઈ કશું આવતો જ નહીં તને?
કશું હાલતો નહીં, શાકભાજીના પૈસા નહીં હાલતો, બાકી ના આવું હું.
તો ઈમ મેડી હે.
તમે હો ને હારે છે.
તો હું તો આલે.
હાલે આવા.
પણ મને પાછળ દેજો પા.
એટલે જેઠોણી, બજાર તો જઈએ પણ મારા પાસે તો રૂપિયો નહીં.
હા. એટલે હું નહીં આવતું પણ હાલું છું તને, મારા પાસે પડી તો હા પૈસા.
એટલે જેઠોણી તો દબા તૈયાર થઈને એ હોનાનો દોરો કરી આલે બધું હે.
તો હું તો ફોન તને હું નહીં લઈ કશું?
મને તો કશું બંગડીઓ નહીં પાડે પિયાનો કોણ કામ તો કરવું પડે ખાવાનું છે.
તો હું કા કોમ કરી તન? તો પણ તને કશું લઈ આવતા જ નહીં?
હેડ બસ જતી રહે ન કર.
રાતી પણ તને કોઈ લઈ આવતું જ નહીં કોઈ?
લે બાપા, પેલો બે બૈરો ચોલ દાગીના પહેરીને જાય હે.
હા, એ તો એમના હાથોના આપણા હાથે દાગીના.
પણ હું કહું, આપણે લૂંટી લઈએ યો ને.
હા, એટલે ના લૂંટા, ગોમડું હોય ને તે ખોટા આવા હમણાં બધા.
પણ આખા જઈને લૂંટી એ તો હજુ આખો જા હા, બહાર જા હા.
અને વાત સાચી હોય, એટલે બજાર જતો લાગે હા, આપણે આગળ જતા રહીએ.
હા, જવું આપણે
આમ ફરી જઈએ, ખબર પડી જાય પાછી.
નક પાકે ચેરી આવે છે ને.
ઓ ઓ લે.
હેડો જલ્દી. રિક્ષામાં જવું કે બસમાં?
હા, બસમાં જો રિક્ષા હોય તો રિક્ષા પેલા જતા રહીએ આપણે.
રિક્ષામાં તો ભાડું બહુ થાય જેઠોણી.
ભાડું વધારે થાય?
હોવે.
ચાલો આપણે રિક્ષા કરી લઈએ, બસમાં જઈએ.
આમ બસમાં નક્કી નહીં ટાઈમ આવે કે ના આવે, એના કરતા રિક્ષામાં જે સ્પેશિયલ કરીને આપી દઈએ.
હા ચાલો, પૈસા તો હા આપણા પાસે.
હા, લે આવું. પૈસા ને લે આવો ઉતારો.
હા, હું આવું હેડો. પેલી રિક્ષા પડી છે ને જઈએ હેડો ને.
લે આ જેઠોણી જાવ ઉતારીને જતી રહ્યા રિક્ષા અને બસ જતી રહી લાગે.
ના જતી રહી છે તો અમે બીજા જાવ, પણ વિશેષ કરે કે આ રિક્ષા તો ખરા.
આ ભાઈ બોલો, આ રિક્ષા લઈ
આ મેહાણા જવું તો આવશે તમે?
આઈએ હો, આઈએ.
હે, કેટલો ભાવ લે હો?
અને
400 રૂપિયા આપી દેજો.
લે 400 રૂપિયા ના ભાઈ, વખત 30 રૂપિયા માં મારે મેહાણા જાય હે. આ 30 રૂપિયા લેવો મારે.
30 રૂપિયા પણ બસ વાળા ભાડું લે. આ તો સ્પેશિયલ.
એટલે 250 રૂપિયા છે, તારે 500 રૂપિયા ચાલતા છે.
અરે હું મિલીને આવતો રહે.
જેઠોણી લેરો 250 250 આલ દે હું લેરો.
250 રૂપિયા?
હવે બસ તો જઈ હવે હમ જવું.
એટલે 250 રૂપિયા ના લેવાય એમ.
પણ 16 ટાઈમ એટલું ભાડું લે. બસ વાળા 30 રૂપિયા લે, સ્પેશિયલ આવું.
હા,
તમે જો પૈસા હન લે છે.
પૈસા તો હો ઘણા હે મારા પાસે.
હા જેઠોણી હેરો જલ્દી બે જાઓ.
હા લે હેડો.
લે આવતા રહો જેઠોણી, આવતા રહો હેરો, આવતા રહો.
ચાલો.
જવા દો.
અરે કાકા, રિક્ષા તો હેડી.
અરે ઊભી ના કરે કે પણ.
એ ભાઈ, ઉભા રાખો, ઉભા રાખો. એ ભારે અમારે આવવાનું હે.
કેટલા જવું?
બેહો ના, બેહો ના.
અરે આવો બેસો, અમે સ્ટેશન તો કરી ભાડું આલ દે.
એ વાલા
ઓ બેસા દે હવે. જાઓ દો.
ચાલે ચાલે.
આ બેન હુકા બેહાર્યા હતી એ
અમાર ભાડું આલવાનું કાકા.
અમે સ્પેશિયલ ને કરી
એટલે ભાડું આલ દે.
અરે જેઠાણી,
હા,
અને પણ અમે સ્પેશિયલ કરી હે.
એ જેઠાણી, આપડે આખું જ ભારું હાલ છે, બોલે ને આપણે હવે
એ તો તમે 250 રૂપિયા ગણે, મને મારા આવા દીધા ભાડું.
આ ના લા રે બે
નાચે માલ તું.
ડન.
આછી.
કાકા કાકા, ફોન આવ્યો, ઊભું રાખો.
હા, એ ડ્રાઈવર રિક્ષા ઉભી રાખજો.
એ હા, ઉભરા હો.
હો હો, રિક્ષા ઉભી રાખો, ફોન આવ્યો હો.
લ્યો.
કાકા લઈ લીધું, લે આદો આપણે તો. અને તમે માથું દુખાયા
હા જેઠાણી, માથું તો જબર દુખાય મને.
અને આ રિક્ષા હોય છે ઉતારે આપણે વચ્ચે વચ્ચે તો બજાર તો આવીએ નહીં.
વાત સાચી જેઠાણી, બજાર હજુ આવીને ઉતારતે ને તાર.
ડન.
અને જેઠાણી, તમે દોયરો તો ગયો
હા, દોરો દોરો કોણ લઈ ગયો?
યાર, દોયરો
ફોના ના તો મારો ના કોઈ પર કોઈ અડ્યું નહીં મને તો.
જેઠાણી પડી જ નહીં જોઈ ને ચોય?
તમે બાજુ બેઠો તો તમને ખબર?
મને ખબર નહીં
મને નહીં ખબર હોય કોણ લઈ ગયું.
જેઠાણી, દોરો પડી ગયો, જલ્દી હોતો ને ડોહો હા કાઢી નાખશે હવે બેનોય.
એટલે જબા કરી દેરાણી
જેઠાણી હોતો જલ્દી ફટાફટ.
તો ચોકા ઓછા જવું પાછા બસ સ્ટેન્ડ જવું પા
બસ કોઈ તો પડ્યો છે જુઓ.
તો વાતો પડ્યું નહીં તો દોરો નહીં. દેરાણી આપણે તો હું તો દોરો ખોઈ ના તાર પેલા ભારે તો મને તો બોલશે બે અલગ.
તો બોલ જ ને, હોનાનો દોયરો હતો તો ખોઈને આવી ને તાર.
તમને ને તમારા બાજુ તમે નતા બેઠો?
પણ મને જ ખબર નહીં હોનાનો દોયરો ચોઈ ગયો. જેઠો
તમે ક્યાં દો ને હું પૂછતા હું ડોહાન કહું.
હા ઘેર જતો.
હારવો તમારું નામ નહીં આવે કહું. આ ડોહા, આ ડોહા, એમ તો લૂંટાઈ જાય બધું, માં તો લઈ ગયા દોરો બોરો બધું.
અરે
મેહા જતી હતી.
હું લૂંટાઈ ગઈ, કોઈને ઊંઘવાય નહીં દેતી.
શું થયું?
આ મેહા જતી હતી બધા લઈ ગયા, લૂંટી છે કોણ લઈ ગયું મને ખબર નહીં.
હું પણ
દોરો તમે તો હોના નો લા એ લઈ ગયું કો ચાલ લઈ ગયા.
ઓવા ત્યાં
અમે મેહા નથી જાય
તે તને બહુ શોખ ઠઠાણો કરીને જવાનો.
તે
કોણ કોણ જતા?
એકલી જ હતી.
એકલી તો તું ના જઈ કદી.
આમાં હાથી દેરોની હંગાત લઈ જતી ને હંગાત તા
હાચું કઈ બોલાય દેરોણી.
હા હું બોલા લઉં.
જેઠાણી શું કોમ હોય મારું?
આ તમારા જેઠ પૂછે કે કુમકુમ હંગા ગયો તો ક્યાં આપણે બે હંગા હતા, મેં ગયા
હમ.
બેહો.
આપણે રિક્ષા હંગા હતા ગયા ક્યાં કે કોણ લઈ ગયું દોરો ને એવું આપણે શું ખબર.
લાલભા,
હા, તો જતા ને તમે?
હું મારા જેઠોની બે જતો બજાર, પણ બજાર પહોંચ્યો નહીં, તે કોણ દોરો લઈ ગયો, રિક્ષા બેહા તો હવે.
હા, રિક્ષામાં ગયા હતા? કોણ કોણ હતા રિક્ષામાં?
હું મારા જેઠોણી અને જેઠોણી, બીજું જેઠોણી બીજું કોઈ હતું જ નહીં. એ જેઠોણી, આપણે રિક્ષામાં બેહા હતા ત્યાં પેલો એક ડોહો હતો.
હા. હા,
હા,
ડોહો હતો એક,
અને બીજું કોણ હતું?
એ મને યાદ નહીં, પણ પેલી ચોકડી ને નહીં કે આમાં ઉતારી દીધો.
કઈ ચોકડી?
હવે પેલી નહીં એક કોમ રસ્તોદાર ને મેહામો ને એક કોમ બળું જાય, એ ઉતારી દીધા તમને એટલે હો એટલે ઉતાર્યા હતો.
હોવા હોવા, ઈકાના જ ઉતાર્યા હતા ને?
ભાઈ
હાલે યાર, હું જઉં છોકરા લઈને ઉધવા.
હા તમે જો
લાલબા ભાઈ, એમાં ખબર જ નહીં શું થયું, મગજ દુખવા માંડ્યું, આમ શું થયું ખબર જ નહીં પડતી.
બે એને એક બે માં ખબર નહીં પણ
તમને ખબર જ નહીં દોરો જોઈએ? આમ દોરો હતો ખરા કોટમાં પેલા?
ઓ ઠેઠ ઉભી હતો, પણ એ બે બે એ ડોહો કે ને એ ડોહો બેઠો તો હજી ખબર, પણ નહીં ખબર,
હોવા, તો એ ડોહો જ લઈ ગયેલો હશે.
એ અમને નહીં ખબર.
હા, હું જઉં તો એ ખોલાય તો પડી ના ગયો હોય, બરોબર?
જલ્દી
હા હા તમે
હા
લાલભા તો.
ખોલ્યો
હેડો, હું બે છોકરો બોલતા આવું.
એ હાર.
હા હા હેડો.
ઓય હા લાલા બચ્ચા રે.
શું હેલો?
ચોય રે હવે આમ રખાવા.
હા લે ને, આપણે આવીએ બાઈક લઈને.
હું બાઈક લેતા હું ચોકન જવાનું.
એ ડોશી દોરો ચોક પાડીને આવી બધા હોનાનો.
હા હા હા, હું બાઈક લેતા આવું.
એ સોહન,
હા, કોણ લાલભા?
શું હેડ્યો?
હા, ગોમ જવું, બહાર જવું.
ચોકન ગોમ લે ના આવીએ તો પેલી ચોકડીએ જઈને આપણી.
બોલો, શું હતું? તમ કોઈ કોમ હતું?
લે હો, ડોશી હોના દોરો પાડીને આવી બધા.
હા, બેજો બેજો, જલ્દી કર, બેજો.
લે હેડો, ચલો જીઓ બાઈક લેવા.
ટ્રેન રાહ જોઈ કે આપણે હેડવું હો?
આપણે આ જઈએ, એ આવશે પાછળ. ઓય ઉભા રાખો, ઉભા રાખો, ઉભા રાખે. મને કહેતી ડોશી કહેતી હતી મને કે અમે હોય જ ઊભો રહ્યો તો.
આટલો ઉધો હતો.
ઓય ઉપર તો
ઓવા, ડોશીએ કીધું આમાંના
આ બાજુ તો જોઈ લો કદાચ આ બાજુ.
આ ડોશીને શું પાડીને આયો હો?
રિક્ષા ના પડી રહ્યો હોય.
હવે રિક્ષાવાળાને તો શોધો આપડે.
તમારા ડોશીનું ઠેકાણું જ નહીં કોઈ.
હા, એ વાત સાચી વાત, ડોશીને ઠોકરો નહીં હોય.
એ તમારા ડોશી એકલી હતી?
ડોશી એકલી નથી, બે જણા તો.
બે જણા તો ખબર નહીં રહી.
હા બોલો.
એટલે લાલભા, તો તમારે ખબર નહીં પડતી તમારા ડોશીને આવું બધું પહેરીને મોકલાતી છે તાર?
તોય ને તા હું તે લાલબા.
અને આ ડોશી કે હું આજ પહેરીને જઉં વળી મહેસાણા જઉં તું એને ચમ વળી?
પણ કેવા કિસ્સા બને તમને ખબર નહીં પડતી અત્યારે?
આ તમે એ બાદ બધા આમ મોટું હોય.
એ તો આપણને શું ખબર પડે. હાલ યાર, તમે આમ ઓધો તું આમ જા.
આ ડોશીને ખબર કોઈ પડતી નહીં, પેરી પેરી નીકળી બરાબર. એ મેહોણા તો ઈ સોયરા કોઈ આવું કોમ હતું એને. આ તો પાડીને આવી હશે આ ડોશી.
મળ્યું લાલભા, મળ્યું કોઈ?
કશું હોય તો મળ્યું નહીં.
મારા ભાઈ વિડીયો તારા જ હું મારી પાસે 5 મિનિટમાં આવું.
આ મારા હું કેવું હોગા લ્યા? આ કોક મન્યું નાગે હું અમને. ઓ લાલા ભા, આ હું હોગો હો?
અલે લે, હોના દોયરો પડી ગયો ડોશીનો.
હે, તે વાયકન પડી ગયો તો?
એટલે હો મેહોણા જઈ હતી કે હું ઊભી રહી હતી એમ કીધું હે મને.
તે વાયકન કોણ લઈ ગયું તમારા ડોશીનો દોરો વળી?
એ તો મને શું ખબર, ખબર હોય તો લઈ આવો તો જ નહીં.
એ વાતે હાચી હો.
તાન
તે પણ કેસ કરજો તાન.
કેસ તો હવે તમે જો હો તો હેડે હો, પેલા એમ કેજો.
એટલે હું તો વાય જ જતો હતો, પણ હું હતું કેસ કરવો તમારે?
ઓહો જજો, તમે બહુ પહોંચેલા એટલે જઈ આવો ને કેસ બેસ લખાઈ આવો.
હવે આ તો હા, તો હું હાલ જ સાહેબ જોડે જઈને લખાઈ દઉં એમાં વળી હું.
એ હા, તાન જો કેસ લખાઈ આવો. શું કીધું?
તમારા ડોશીનો જ ખોવાનો કે બીજા કોઈનો?
ના, મારી ડોશીનો ખોવાનો.
તમારા ડોશીનો જ. તે લૂંટી ગયું હોય કે ખોવાઈ ગયો?
ઓહો એ તો હવે ખબર નહીં હારું.
એવું એમ? હું જઉં હારો તો બાઈક આલો મને, પણ હું લઈ જઉં તો એડીને જવું
ઓહો હા, બાય તો ઘેર પડી હો.
હે?
ઓહો એ હા, હેલો.
હા હેડો તો હું રિક્ષામાં જતો રહ્યો હો. પણ મને ભાડું હાલ દેવું પડશે વળી.
એ તો હું હાલ ભાડું જો તારે.
હાર હો, હું જઉં હાલ જ લખાઈ દઉં કેસ તો.
એ હા હા હા
લાલભા, તે પેલો કેસ કરવા મોકલ્યા ને તમે?
બોલો. તાનું કરીએ તાન હવે જડતો નહીં, હોનાનો દોયરો ખોરવો તો પડશે જ ને.
ના, એ વાત સાચી, કોળવો તો પડે, 50-60 હજારનો દોયડો છે.
હા
હા, તો એક કામ તો આપણે હેડો ઘેર તાણ હવે કેસ નોંધાવા તો જ્યાં પછી પૂછ્યું હું કરીને આવ્યા, બરાબર? એટલે પોલીસ પછી તપાસ કરશે.
હા, લે હેડો તાન. હા, બાઈક તો હોય ને.
મળી ગયો ખૂટો હેરો. મળે દોર ના અહીં મળે, મુકે તમને મળે, તમે હેડે કહો.
તને મળ્યો? હા લે હેડો તો મળી જાય. હેડ જે મળી ગયો કે.
મળી ગયો.
ઓ હેડ.
હાલો તાન. હા, એ ચાલુ થતું નહીં.
હેડ હેડ આ બાજુ. જા રે હેડ.
વાહ જીજે તું.